નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પેટલાદમાં સગીરાને આઈસ્ક્રીમ ખવડાવવાની લાલચ આપી લઈ જઈ યુવાનને જાતીય હુમલો કર્યો. વિકાસ શહેરના મિલાવ ભાગોળ વિસ્તારમાં રહેતો એક યુવાન ગત મહિને ચૌદ વર્ષની એક સગીરા બાળને આઈસ્ક્રીમ ખવડાવવાનું તેમ કહી પોતાના બાઇક ઉપર લઈ ગયો હતો. લઈ જઈ તેની ઉપર જાતીય હુમલો કર્યો હતો, જેનાથી બાળક ગભરાઈ ગયું હતું. આ અંગે ગઈકાલે બાળાના પરિવારે યુવાન વિરુદ્ધ પોસ્કો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી છે. પેટલાદ શહેરના મલાવ ભાગોળ વિસ્તારમાં રહેતા મહેમૂદ અલી ઉર્ફે મોર સફીમિયા સૈયદ ગત તારીખ બાવીસ જુલાઈના રોજ રાત્રે નવ વાગ્યે એક સગીરા બાળાને તેના ઘરેથી આઈસ્ક્રીમ ખવડાવવા લઈ જાઉં છું તેમ કહી નીકળ્યો હતો. ત્યાર પછીથી તે બાળાને રંગાઈપુર ચોકડીથી આણંદ જવાના રસ્તા ઉપર વટાવ ગામના બોર્ડ નજીક એક ગલીમાં બાઇક ઊભું રાખીને તેને લઈ ગયો હતો, જ્યાં તેને બાળા ઉપર જાતીય હુમલો કર્યો હતો. જોકે બાળા આ બનાવથી એકદમ ગભરાઈ ગઈ હતી, રડમાસ થઈ ગઈ હતી, જેના કારણે મહેમૂદ અલી તેને પણ લઈ આવ્યો હતો. ત્યારથી બાળા ગુમસુમ રહેતી હતી. તે દરમિયાન આ અંગે પવિત્ર પરિવારજનોએ પૂછતા જ ગઈકાલે બાળાએ પોતાની સાથે બનેલી વિગત જણાવી હતી, જેના પગલે પરિવારજનો ભલ ભાન ભૂલી ગયા હતા. તેઓ તેને તરત જ પે પેટલાદ ટાઉન એસએચ બુલાવ પાસે લઈ ગયા હતા, જ્યારે તેને બધી જ વાત કરી હતી તે જેને પગલે તેને તરત જ યુવાન વિરુદ્ધ પોસ્કો એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ તેને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. તેમજ આ કામનો આરોપી ગત રાત્રે તેઓના ઘરેથી પોલીસે દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.